Suvarnakrupa Jewellers Private Limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. સુવર્ણકૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ, મીના બજાર, કપડવંજ. અમારો સંપર્ક છે 91691 69140.
કપડવંજ તાલુકામાં વાત્રક નદી કિનારે આવેલ યાત્રાધામ ઊંટડિયા મહાદેવ મંદિર ખાતે શિવરાત્રિના દિને દર્શન માટે ભક્તોની ભારે ભીડ જામી. મહાશિવરાત્રિના પાવન અવસરે શિવજીની ભવ્ય શોભાયાત્રા નગરમાં ધામધૂમપૂર્વક નીકળતા ભક્તોએ દર્શનનો લાવો લીધો હતો. ભક્તોએ હર હર ભોલેના નાદથી સમગ્ર વાતાવરણને ભક્તિમય બનાવી દીધું હતું. વાત કરવામાં આવે તો વાત્રક નદીના કાંઠે આવેલું ઉત્કંઠેશ્વર મહાદેવ મંદિર 2000 વર્ષ કરતાં પણ વધારે પૌરાણિક હોવાનું માનવામાં આવે છે. અહીં જાબાલી ઋષિના તપોબળ ઉત્કંઠાથી ભોળાનાથ પ્રગટ થયા હતા, જેથી આ મંદિરને ઉત્કંઠેશ્વર મહાદેવ મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે. અહીં ઋષિઓ દ્વારા અખંડ ભારતના ઋષિઓની ધર્મ પરિષદ ભરાતી હતી. આ ઉપરાંત એવું પણ કહેવામાં આવે છે કે ઋષિ મુનિઓ કાશીથી આ શિવલિંગ લાવ્યા હતા અને લિંગનો આકાર ઊંટના પગના તળિયા જેવો હતો, જેથી તેને ઊંટડિયા મહાદેવ તરીકે પણ ઓળખવામાં આવે છે. એક લોકવાયકા મુજબ પાંડવોએ આ શિવલિંગનું નિર્માણ કર્યું હતું. મહાદેવ મંદિરના બંધારણની વાત કરવામાં આવે તો ઉત્કંઠેશ્વર મહાદેવનું મંદિર વિશાળ, આકર્ષક અને નયનરમ્ય છે. આ મંદિરની વિશેષતા એ છે કે મંદિરના ગર્ભગૃહમાં શિવલિંગ અહીંયા આડું આવેલું છે, જે માત્ર ઉત્કંઠેશ્વર મહાદેવ ખાતે આવેલું છે. સાલીઝરણ નામનું એક ઝરણું પણ વહેતું હતું, જ્યાં ગુજરાતભરમાંથી નાના બાળકોને લઈ તેમના બાળાવાળ ચૌલક્રિયા એટલે કે મુંડન વિધિ કરાવવા માટે લોકો આવતા હોય છે. શિવરાત્રિએ ભરાતા લોકમેળામાં મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ ઉમટી પડે છે. અહીં શિવરાત્રિ તેમજ શ્રાવણ મહિનામાં અનેરો મહિમા જોવા મળે છે. અહીં દર માસે પણ ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડે છે. દૂધ અને પાણીનો જે અભિષેક કરવામાં આવે છે તે કાશીમાં નીકળે છે તેવું પણ અહીં લોકમાન્યતા છે. કપડવંજથી જયદીપ દરજી સાથે જોતા રહો Satya Vichar News.
હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, ભારત માતા કી જય! શ્રી રામ, જય મહાદેવ, જય ગુરુ મહારાજ જય.
શિવરાત્રીનો પર્વ, શું કહેશો?
આજે મહાશિવરાત્રીનો પર્વ એટલે શ્રી ઉત્કંઠેશ્વર દાદાની અહીંયા બહુ મોટા પ્રમાણમાં મેળો ભરાય છે અને કમસે કમ 50થી 60 હજાર પબ્લિક આવતું હોય છે દર્શનાર્થી. અને શ્રી તપોધન બ્રાહ્મણ તરફથી ઉત્કંઠેશ્વર મહાદેવની પાલખી લઈને અમે નગર યાત્રાએ નીકળતા આવીએ છીએ. દર સાલની જેમ બપોરે 12થી તે 4 વાગ્યા સુધી નગર યાત્રામાં ભગવાન દર્શનાર્થે નીકળતા હોય છે અને દરેકને દર્શનનો લાભ આપતા હોય છે.
2000 વર્ષ પુરાણા મંદિરે દર્શન કરવા આવ્યા છે, કેવી ધન્યતા અનુભવો છો?
અમારા તો ઉત્કંઠેશ્વર મહાદેવ ઈષ્ટદેવ છે. અમારું અહીંયા દવે ભુવન છે અમારું છે. અમે નાદોલના દવે છીએ અને ઉત્કંઠેશ્વર મહાદેવ માટે અમને ખૂબ જ શ્રદ્ધા છે અને લગભગ શિવરાત્રિ એવી ઈચ્છા થઈ જાય છે કે ચલો દાદાના દર્શન કરી આવીએ. અને અમારે ઈષ્ટદેવ છે એટલે હવે તો કંઈ બીજું કહેવાનું.
આપનું શુભ નામ?
હું વીએમ દવે, વિશ્વાસ એમ દવે.